દાહોદ જિલ્લાના રોડ રસ્તા વિભાગના અધિકારીઓ તંત્ર ઘોર નિંદ્રામાં છે. આંખ આડા કાન કરી રહ્યા છે તેવું જોવા મળી રહ્યું છે. આ તંત્ર ક્યારે જાગશે અને લોકોના પ્રશ્નોને વાચા આપશે? આ વહીવટના કારણે આમ જનતા પીસાઈ રહી છે તેવું લાગી રહ્યું છે. ઝાલોદના રોડ રસ્તાઓ બિસ્માર હાલતમાં જોવા મળ્યા છે. ઝાલોદના લીંબડી શહેરમાં જ્યાં જોવો ત્યાં રોડ ઉપર ખાડા જ ખાડા જોવા મળી રહ્યા છે. દાહોદ જિલ્લાનું તંત્ર રોડ રસ્તા પર વાહન ચાલકોની અકસ્માતની રાહ જોઈ રહ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. ઝાલોદના લીંબડી શહેરથી મધ્યપ્રદેશ રાજસ્થાનને જોડતો માર્ગ છે અને એકથી અડધા ફૂટ જેટલા ગાબડા જોવા મળી રહ્યા છે. જોવા જઈએ તો કહેવામાં એવું આવે છે કે ઝાલોદથી મધ્યપ્રદેશ લોકોને એટલી હાલાકી પડી રહી છે કે લોકો રસ્તા ઉપરથી નહીં પરંતુ ખાડા રાજમાંથી પસાર થઈ રહ્યા છે. Story report by Kishor Dabgar, Dahod.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.